નમસ્કાર મિત્રો મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો પાટણની સરસ્વતી નદીમાં ગણપતિ વિસર્જન દરમિયાન એક જ પરિવારના સભ્યોનો ડૂબવાના મામલે દુઃખદ સમાચાર સામે આવ્યા છે પાટણ શહેરના વેરેચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ સમાજના એક જ પરિવારના ચાર સભ્યો ડૂબી જવાથી મોત થયા છે ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે પાટણ સરજવતી નદીમાં ગણપતિ વિસર્જન કરતા સમયે એક જ પરિવારના ચાર લોકો ડૂબ્યા હતા જેમાં ગઈકાલે સાંજે એક યુવકનું મુદ્દે મળી આવ્યું હતું જ્યારે ત્રણની સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જો કે ચાર લોકોની શોધખોળ ચાલી રહી હતી ત્યારે આ ત્રણના પણ મુદ્દે મળી આવ્યા છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હવે આ તમામ ચાર મૂર્તિઓની અંતિમ યાત્રા નીકળી નીકળતા મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રા સાથે જોડાયા છે પાટણની વેરાઈચકલા વિસ્તારમાં નીકળેલી આ અંતિમ યાત્રા મુક્તિધામ સમસંગ ખાતે લઈ જવાય છે દુર્ઘટનાના સ્થળે બે જીસીબી તેમજ ચાર ટેક્ટરની લાઇટો કરવામાં આવી હતી સાથે સાથે જનરેટર પણ વ્યવસ્થા કરવામાં આવી હતી બનાવના પગલે આઠ જેટલી એકસો આઠની એમ્બ્યુલન્સો તૈનાત કરવામાં આવી છે બેરેજમાં ડૂબેલા ત્રણ લોકોની શોધખોળ હજુ પણ ચાલી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવા અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ